મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. મિત્રો, નાનકડી ગુલાબી રંગની બોટલ વિશે આપ લોકોએ ઘણું સાંભળ્યું હશે. એના વિશે કહેવાય છે કે આ ડ્રિંકને પીતા બોડીમાં એનર્જી વધવા લાગે છે અને માણસ પોતાનું બધું કામ ઝડપથી કરી લે છે. પરંતુ શું આ વાત સાચી છે? અને જો હા, તો સ્ટ્રિંગ આપણા શરીરમાં કેવી રીતે કામ કરે છે? અને સૌથી મોટો સવાલ કે એને પીવાથી કોઈ સાઈડ ઇફેક્ટ થાય છે? આજના આ વિડીયોમાં આપને તેજીથી માર્કેટમાં ધૂમ મચાવી રહી આ બોટલની તમામ હકીકતો જણાવીશું, જેને જાણીને આપ હેરાન રહી જશો. પરંતુ આ વિડીયો શરૂ કરતા પહેલાં એક નાનકડી વિનંતી છે, જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું સબસ્ક્રાઇબ બટન દબાવી બેલ આઇકોન પ્રેસ કરવાનું ના ભૂલતા, કે જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલાં. મિત્રો, એક સમય હતો જ્યારે કુસ્તી કરનાર પહેલવાનોથી લઈને ખેલાડીઓ સુધી હર કોઈ એનર્જી મેળવવા માટે દેશી ઘી, બદામ અને અલગ અલગ ઔષધિ વસ્તુને પીસીને તેનું સેવન કરતા હતા. પરંતુ પહેલવાન જેટલું આ બધી વસ્તુઓને ખાતા, એનાથી વધુ તેઓ કસરત પણ કરતા હતા. એ સામાન્ય વ્યક્તિનું કામ નથી. એટલા માટે પહેલાંના સમયમાં લોકો ગોળ ખાઈને પાણી પીતા, જેમનાથી તેમને એનર્જી મળતી હતી. પરંતુ આજના સમયમાં એનર્જી મેળવવાનો આખો ફોર્મ્યુલા સંપૂર્ણપણે બદલી ચૂક્યો છે. લોકો ગોળ ખાઈને પાણી નથી પીતા, પરંતુ પોતાના ફ્રીજમાંથી એનર્જી ડ્રિંક કાઢીને તેને પીવાનું શરૂ કરી દે છે. પરંતુ મિત્રો, આ જેટલા પણ એનર્જી ડ્રિંક હોય છે તે આમ તો આપણને ફાયદો પહોંચાડે છે, કારણ કે તેને પીવાથી તરત એનર્જી મળી જાય છે. અને તે કેવી રીતે મળે છે તે અમે આપને જણાવીશું. પરંતુ અહીં સૌથી મોટી સમસ્યા એ છે કે લોકો તેને પીતા વખતે કેટલીક એવી ભૂલો પણ કરી નાખે છે કે જેના કારણે જે ડ્રિંકથી ફાયદો થવો જોઈએ તે ઉલટાનું નુકસાન કરવાનું કામ કરે છે. જી હા મિત્રો, અહીં આપણે બિલકુલ મજાક નથી કરતા. આ એનર્જી ડ્રિંક સામાન્ય રીતે તો સારી હોય છે, પરંતુ જો તેને ખોટી રીતથી પીવામાં આવે તો તે જીવનું જોખમ પણ બની શકે છે. જો આપણે સ્ટ્રિંગ એનર્જી ડ્રિંકની વાત કરીએ તો તેના અંદર કાર્બોનેટ વોટર, ખાંડ, કેફીન, ટોરિન અને વિટામિન બીનો સમાવેશ થાય છે. હવે ઘણા લોકો વિચારતા હોય છે કે આવા પ્રકારની ડ્રિંકમાં આલ્કોહોલ હોય છે? તો મિત્રો, આપને જણાવી દઈએ કે આ વાત ખોટી છે. સ્ટ્રિંગ એનર્જી ડ્રિંકમાં આલ્કોહોલ બિલકુલ નથી હોતું, પરંતુ તેમ છતાં તેમાં કેફીન અને ટોરિન બે એવી વસ્તુ છે જેનો ઉપયોગ કરતા પહેલા માણસે એકવાર વિચારવું જોઈએ. આજના સમયમાં મોટા ભાગના લોકો જ્યારે થાક અનુભવે છે અથવા તાણ અનુભવતા હોય છે તો સ્ટ્રિંગ જેવી એનર્જી ડ્રિંક પી લે છે અને પછી કહેવાય છે કે આ પીવાથી તેઓ એવો કહે છે કે તેમની અંદર એટલી એનર્જી આવી જાય છે કે તેઓ પોતાને હવામાં ઉડતા અનુભવતા હોય છે. પણ શું આ વાત હકીકતમાં સાચી છે? શું હકીકતમાં સ્ટ્રિંગ પીધા બાદ એટલી એનર્જી મળે છે કે માણસ પોતાને અલગ જ દુનિયામાં મહેસૂસ કરવા લાગે છે? તો મિત્રો, જો સાચું કહીએ તો આ વાત સાચી છે કે આપ પહેલી વાર જો સ્ટ્રિંગનું સેવન કરી રહ્યા છો તો એને પીધા બાદ આપને એવું લાગશે, એટલું સારું લાગશે કે આપનું મન થશે કે બીજી વાર બોટલ મંગાવીએ. પરંતુ જેમ જેમ આપ તેને પીતા જશો એમ એમ તેની અસર ઓછી થતી જશે અને આપે ઘણી બધી બોટલ એકસાથે પી લીધી અથવા આપ રોજ સ્ટ્રિંગનું સેવન કરવા લાગ્યા તો તેની અસર માત્ર નામની જ રહેશે. કારણ કે મિત્રો, સ્ટ્રિંગ અથવા જેટલી પણ એનર્જી ડ્રિંક છે એ બધાની અંદર કેફીન હોય છે. કેફીન એ તત્વ છે જે કોફીમાં પણ મળી આવે છે અને જ્યારે કેફીન આપણા શરીરમાં જાય છે તો આપણું મન રિલેક્સ થઈ જાય છે, ડોપામિન રિલીઝ થવા લાગે છે. ડોપામિન એક એવું કેમિકલ છે જે આપણને સારું મહેસૂસ કરાવે છે. આપણે વિચારીએ છીએ કે બધું ટેન્શન દૂર થઈ ગયું, આપને થોડા સમય માટે એનર્જી જેવું મહેસૂસ થવા લાગે છે. એટલા માટે એનર્જી ડ્રિંક એટલા વધુ વેચાય છે. પરંતુ એમાં એ સમસ્યા છે કે આપ જેટલું પણ વધુ કેફીન લો છો એની અસર એટલી વધુ ઓછી થતી જાય છે. એટલે કે જો આપ દરરોજ એક સ્ટ્રિંગ પીશો અને એ વિચારશો કે આપને એટલી તાકાત અને એનર્જી મળે કે જેટલી પહેલી વાર સ્ટ્રિંગ પીવા પર આપને મળી હતી, તો એમાં આપ ભૂલા પડો છો. કારણ કે આપના શરીરને ધીમે ધીમે એટલું કેફીન લેવાની આદત પડી જાય છે. એટલા માટે જે એનર્જી આપને પહેલાં મહેસૂસ થતી હતી એ ઓછી થઈ જાય છે. અને જો આપને એનર્જી જોઈએ છે તો તેના માટે આપને વધુ કેફીન લેવું પડશે, એટલે કે આપને વધુ આ બોટલો પીવી પડશે. આ જ કારણે લોકો તેના બંધાણી બની જાય છે. આ સિવાય સ્ટ્રિંગમાં જે ટોરિન પડેલું હોય છે તે આપને જબરદસ્ત એનર્જી આપે છે, પરંતુ એની અસર 2-3 કલાક માટેની જ હોય છે. એના બાદ તેની અસર પૂરી થઈ જાય છે અને જેવી એની અસર ઓછી થઈ જાય છે કે શરીરની એનર્જી એક ઝાટકે પૂરી થઈ જાય છે. આપ ફરી થાક અનુભવો છો. હવે અહીં ઘણા લોકો વિચારશે કે આપણે સ્ટ્રિંગ પીવી જોઈએ કે નહીં. તો મિત્રો, આપણે સ્ટ્રિંગ જરૂર પીવી જોઈએ. આ પ્રકારની વસ્તુઓ બને છે આપણા ઉપયોગ માટે, પરંતુ એનું બંધાણી આપણે ના બનવું જોઈએ. જો ક્યારે એવો સમય આવે કે જ્યાં આપને 2-3 કલાક માટે એનર્જી જોઈએ છે, આપ થાકેલા છો, તો આપ આ પ્રકારની એનર્જી ડ્રિંકનું સેવન કરી શકો છો અથવા પાર્ટી વગેરેમાં આપ બિયર, દારૂ છોડીને સ્ટ્રિંગ પી શકો છો કે જેનાથી આપ મિત્રો સાથે પાર્ટીમાં મજા પણ માણી શકો છો. પરંતુ જો આપ તેને દરરોજ એનર્જી મેળવવા માટે ઉપયોગ કરો છો તો તે આપના માટે ખતરનાક બની શકે છે. એટલા સુધી કે સ્ટ્રિંગથી લઈને રેડબુલ જેવી મોટી મોટી એનર્જી ડ્રિંકવાળી કંપનીઓ તે પોતે કીધું છે, એક વ્યક્તિએ 2 બોટલથી વધારે એનર્જી ડ્રિંક ના પીવી જોઈએ, કારણ કે તેની અંદર મોજૂદ કેફીન આપના માઇન્ડને ડિસ્ટર્બ કરી શકે છે. હકીકતમાં જ્યારે કેફીન આપણા માઇન્ડ સુધી પહોંચે છે તો ન્યુરોન્સને એક અલગ જ ઝાટકો મહેસૂસ થાય છે અને મનમાં ઉર્જાનો સંચાર થવા લાગે છે કે જેના કારણે ઊંઘ આવતી અટકી જાય છે. થોડા સમય સુધી માણસને ઊંઘ પણ નથી આવતી. એવામાં આપ જો વધુ એનર્જી ડ્રિંકનું સેવન કરવા લાગશો તો આપને ઊંઘ ના આવવાની સમસ્યાનો સામનો કરવો પડશે અને કોઈ પણ વ્યક્તિની ઊંઘ પૂરી ન થવી તેનું સૌથી મોટું દુઃખ બની જાય છે, કારણ કે ઊંઘ જ આપણા શરીરનો મુખ્ય પાયો છે. આપણી બીમારીઓ ઠીક થાય છે, પરંતુ જો માણસ પૂરતી ઊંઘ ના લે તો તેનું શરીર આરામ ના કરી શકે અને પછી ઘણા પ્રકારની બીમારીઓ તેને ઘેરી શકે છે. અને ઊંઘ ના આવવા પર જો આપ વધુ એનર્જી ડ્રિંકનું સેવન કરો છો તો હાર્ટ એટેક જેવી પરિસ્થિતિ પણ આવી શકે છે. એવા ઘણા બધા કેસ જોવા મળ્યા છે કે જ્યાં લોકોએ વધુ એનર્જી ડ્રિંક પી લીધી હોય અને પછી તેનું મોત થયું હોય. એટલા માટે જો આ પ્રકારની પરિસ્થિતિમાંથી બચવું હોય તો એનર્જી ડ્રિંકનું સેવન ઓછું કરો. અને જો આપને નેચરલ રીતે એનર્જી જોઈએ તો આપ જૂના ઉપાયો અજમાવી શકો છો, જેમ કે કાજુ, બદામ, અખરોટ જેવી વસ્તુઓ ખાઈ એનર્જી મેળવી શકો છો, અથવા તો ગોળ ખાઈ પણ એનર્જી મેળવી શકો છો. આ ઉપાયો ભલે ધીમે ધીમે કામ કરતા હોય, પરંતુ આપના શરીરને અંદરથી મજબૂત બનાવે છે અને આપને કોઈ નુકસાન પણ નથી પહોંચાડતા. મિત્રો, આપ કઈ એનર્જી ડ્રિંકને વધુ પસંદ કરો છો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.